સુરત શહેરના જાણીતા સેવાભાવી જુનેદભાઈ ઓરાવાલા દ્વારા આજરોજ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં દસ અને બારની બોર્ડની પરીક્ષામાં પાસ થયેલા તમામ ધર્મના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો.
સુરત શહેરના જાણીતા સેવાભાવી જુનેદભાઈ ઓરાવાલા દ્વારા આજ રોજ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં પાસ થયેલા એ વન, એ ટુ અને બી ગ્રેડ મેળવેલ તમામ ધર્મના વિદ્યાર્થીઓ માટે સન્માન સમારોહનું આયોજન સુરતના ચોક બજાર ખાતે આવેલ મેમન હોલમાં રાખવામાં આવ્યું હતું, જેમાં બસો પચાસ કરતાં વધારે વિદ્યાર્થીઓને ગિફ્ટ તેમજ મેડલ આપી અને સન્માનિત કરાયા હતા. સુરત શહેરના મહાનુભાવો મુખ્ય મહેમાન તરીકે આવ્યા હતા, જેમાં સુરત પોલીસ વિભાગના એસઓજીના પીઆઈ શ્રી અતુલ સોનારા તેમજ એડવોકેટ હસમુખભાઈ લાલવાલા અને એડવોકેટ કેતનભાઈ રેશમવાલા તેમજ પદ્મશ્રી એવોર્ડ વિનર યઝદીભાઈ કરજિયા, ડોક્ટર દેવાંગભાઈ દેસાઈ, એડવોકેટ કલ્પેશભાઈ દેસાઈ તેમજ મેમણ સમાજના ફારૂકભાઈ ચાંદીવાલા, બિલાલભાઈ ટીનવાલા, આસિફભાઈ બિસ્મિલ્લા, બેરિસ્ટર આરિફભાઈ અંસારી, ડોક્ટર ફૈઝલ વોહરા, યુનુસભાઈ ચક્કીવાલા, ડોક્ટર ઇસ્માઇલ લાલા, રિયાઝભાઈ તેલી તેમજ ડોક્ટર મોહસિન લોખંડવાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો સુરત શહેરના બીજા મહાનુભાવો મહેમાન તરીકે પણ હાજર રહ્યા હતા, જેમના હાથેથી બાળકોને મેડલ તથા ગિફ્ટ આપી અને સન્માનિત કરાયા હતા અને ટોપર વિદ્યાર્થીઓને અલગથી ગિફ્ટ આપીને પણ સન્માન કરવામાં આવ્યું હતું. તેની સાથે જ બાળકોની શાળાના આચાર્યોને પણ સન્માનિત કરાયા હતા અને હાજર મહેમાનોએ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે પોતાનું મંતવ્ય વ્યક્ત કર્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં જુનેદભાઈ ઓરાવાલાની સાથે સિરાજભાઈ સમગ્ર ગ્રુપે અથાગ મહેનત કરી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તો કાર્યક્રમમાં વરસતા વરસાદમાં પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓના માતા પિતા ઉપસ્થિત રહ્યા હતા. હાજર મહેમાન તથા મહાનુભાવોએ સમગ્ર કાર્યક્રમ કરવા બદલ જુનેદભાઈ ઓરાવાલાનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજના આ ઇનામ વિતરણ સમારંભમાં મને આમંત્રણ આપવા બદલ જુનેદભાઈ અને તમામ આયોજકોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. વિદ્યાર્થીઓની જ્યારે વાત આવે છે ત્યારે તેના કાર્યક્રમમાં હાજર રહેવા મને હંમેશા ગમે છે, કારણ કે જ્યારથી હું સમજનો થયો ત્યારે વિદ્યાર્થી હતો અને જ્યારે પૂરી સમજ પ્રાપ્ત કરીને વીસ વર્ષનો થયો ત્યારથી શિક્ષક બની ગયો હતો. એટલે વિદ્યાર્થીઓ એ મારું જીવન છે. આજે જે ભાઈઓને, જે બહેનોને, જે દીકરીઓને ઇનામો મળ્યા છે તેમને મારા હૃદયપૂર્વકના અભિનંદન. તે લોકો જીવનની અંદર ખૂબ ખૂબ આગળ વધે, ભલે આગળ વધે, પણ પોતાના માતા પિતાને અને ગુરુજનને કદી ના ભૂલે એટલું એ દીકરા દીકરીઓ યાદ રાખે, કારણ કે સમાજની અંદર બહુ બદીઓ છે, એમાંથી બચવા માટે માતા પિતા અને ગુરુજનોનું માર્ગદર્શન ખૂબ ખૂબ જરૂરી છે. ફરી ફરીથી આપ તમામને સફળતા ઈચ્છું છું. God bless you and thank you very much.